જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5 demo. મિત્રો, જોરદાર બર્થડે સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજુ બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે અલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને બાજુમાં પહેલાં બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, એક્સએમએલ ફાઇલ અને મટીરિયલ ડાઉનલોડ કરવા માટે તમારે ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. ટેલિગ્રામ પર હું જે વેબસાઇટ પર મટીરિયલ આપું છું વેબસાઇટ લિંક અને કોડ પણ મળી જશે, તો ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. ટેલિગ્રામ લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચલો હવે આપણે અલાઇટ મોશન ઓપન કરીશું અને આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું આપણે. પ્રોજેક્ટ પર ટચ કરશો એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. મિત્રો, બર્થડે એક્સએમએલ ફાઇલ અને મટીરિયલ ડાઉનલોડ કરવા માટે ટેલિગ્રામ જોઈન કરી લેવાનું. હું જે વેબસાઇટ પર મટીરિયલ આપું છું એ વેબસાઇટ લિંક અને કોડ મળી જશે મિત્રો. તો ટેલિગ્રામ જોઈન કરી લેવાનું, ટેલિગ્રામ લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને હા મિત્રો, મટીરિયલમાં આપણે જીપ ફાઇલ હશે તો જેટ આર્ચીવર એપથી એક્સટ્રાક્ટ કરી લેવાની ફાઇલ, નહીંતર ઓપન થશે નહીં. તો આપણે એક્સએમએલ ફાઇલને ઓપન કરી લઈશું. આ રીતે આપણો પ્રોજેક્ટ હશે મિત્રો. એક્સએમએલ ફાઇલમાં સોંગ અને પાર્ટિકલ બધું એડ ના થાય તો અલગથી મટીરિયલ આપેલું છે મિત્રો, તમારી રીતે એડ કરી લેવાનું. આ રીતે આપણો પ્રોજેક્ટ હશે મિત્રો, એક્સએમએલ પ્રોજેક્ટ. આ પાર્ટિકલ, આ લાઇટિંગ પાર્ટિકલ એડ ના થાય તો મિત્રો મટીરિયલ અલગથી આપેલું છે અને જીપ ફાઇલમાં હશે તો જેટ આર્ચીવર એપથી એક્સટ્રાક્ટ કરી લેવાનું, તો ફાઇલ ઓપન થશે. અહીંયા લોગો ચેન્જ કરવા માટે અહીંયા લખેલું છે વીડિયો ક્રિએટ બાય, એના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જવાનું મિત્રો. આપણે અહીંયા પહેલાં આ Thakor Technical5 લખેલું એટલું કટ કરી અને તમારે જે નામ હોય એ નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું. બેક જઈશું મિત્રો. એડિટ કરતાં પહેલાં તમારે અહીંયા પાર્ટિકલ ઓફ કરી દેવાનું. પહેલી લેયર હશે પાર્ટિકલની, તો આંખના બટન પર ટચ કરી તો જ દેખાશે મિત્રો, નહીં તો બધું બ્લેક સ્ક્રીન દેખાશે. તો ઓફ કરીને એડિટિંગ કરજો મિત્રો. બધું મટીરિયલ આપેલું જ છે મિત્રો, જીપ ફાઇલમાં હશે મિત્રો, અને જેટ આર્ચીવર એપથી તમારે એક્સટ્રાક્ટ કરી લેવાની ફાઇલને. આ રીતે આપણું પ્રોજેક્ટ હશે મિત્રો, અને આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. આ રીતે સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર મિત્રો તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.